હવે આ કેમ્પ છે દાબેલીનો. ગરમા ગરમ દાબેલી ભક્તોને સેવામાં અપાઈ રહી છે. અઠ્યાવીસ વર્ષથી સતત સેવા આપતો કેમ્પ એટલે ઇડલી, લાઈવ ઇડલી, ગુજરાતી આંધ્રપ્રદેશ. તો મિત્રો, આપણે હવે ઓબાકોઠાના ઢાળ ઉપર અહીંયા આવી ગયા છીએ. તો અહીંયાનું કેવું ટ્રાફિક છે તમને ખાસ લાઈવ વિડીયોમાં બતાવી દઉં. તો બનાવી દેજો વિડીયોમાં અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો. ચેનલને નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે અત્યારે હાલ ઓબાકોઠા ઢાળ ઉપર જ છીએ. હા, તો મિત્રો જોઈ શકો છો, ઓબાકોઠાથી થોડા આગળ આવીએ એટલે અહીંયા એક કેમ્પ જોરદાર છે, જે શીરો, ગરમા ગરમ શીરો, પૂરી અને શાકની સેવા આપી રહ્યા છે જોરદાર. દરેક ભક્તોને, અંબાજી જતા પદયાત્રીઓને, દરેક ભક્તોને લાઈવ ભોજન આપી રહ્યા છે અને ભક્તો બાજુમાં બેસીને જમી પણ રહ્યા છે. જોઈ શકો છો વિડીયોમાં, ભક્તો આરામથી જમે છે. રહી છે દાબેલી મસાલો કરે. અહીંયા દાબેલી લેવા માટે ભક્તોની ભીડ કેટલી છે જુઓ. ભક્તોની પળમ પળાઈ છે દાબેલી લેવા માટે, ગરમા ગરમ દાબેલી. બધા ભક્તો આરામ ફરમાવી રહ્યા છે. જુઓ મિત્રો, બધા આરામ ફરમાવી રહ્યા છે, ફૂલ આરામ, થાક્યા પાક્યા આરામ કરી રહ્યા છે ભક્તો. અહીંયા ભાલક ગામ છે અડેરણમાં, જે સેવા કેમ્પ છે તે ગરમા ગરમ જલેબી અને ગાંઠિયાનો સેવા આપી રહ્યો છે જોરદાર. તો ચાલો ખાસ લાઈવ તમને બતાવી દઉં, ગરમા ગરમ જલેબી અને ગાંઠિયાનો કેમ્પ છે.
અહીંયા બાજુમાં રાત્રે લાઈવ પ્રોગ્રામ પણ ચાલુ હોય છે, જોઈ શકો છો વિડીયોમાં. રાત્રે ગુજરાતી કલાકારો ધૂમ મચાવે છે અહીંયા.
તો મિત્રો, જોઈ શકો છો, કલોલ ગ્રુપનો કેમ્પ છે જે સતત અઠ્યાવીસ વર્ષથી સેવા આપી રહ્યો છે. ફૂલ પાકું જન ભક્તોને ફૂલ ડીશ અને જોઈ શકો છો, ભક્તોની પૂરેપૂરી ડીશ ભરાઈ ગઈ છે અને ભક્તો પેટ ભરીને જમી રહ્યા છે અને ભક્તો ખુશ થઈને જમીને બહાર નીકળે છે.
મિત્રો, આ છે ગંગા સ્ટેશન. તો અહીંયા પૂરી અને શાકની નાસ્તાનો સેવા કેમ્પ છે, પૂરી શાક. તો ખાસ લાઈવ રૂબરૂ જોઈએ આપણે. જોઈ શકો છો પૂરી અને શાક, મસ્ત સેવા કેમ્પ છે, પૂરી શાક. કાકા જય અંબે. લાઈવ ખાસ.
છૂટું મૂકવાનું. એટલે આ પેકિંગ મેનેજર માટે એકવાર જય અંબે બોલીશું. ખરેખર જુઓ, મને તો અમુક વાર ખબર નહીં હોતી ને સામાન બહાર કાઢી નાખે આ લોકો. પછી કે ભાઈ, સામાન કાઢી નાખ્યો કાઢે કે, અને હું ના પાડું તો કે ના આવું.
જય અંબે, જય અંબે.
જય અંબે મિત્રો. તો ખાસ લાઈવ તમે જોઈ રહ્યા છો કે આંધ્રપ્રદેશ તેલંગાણા ગુજરાતી જે છે તેનો લગભગ અઠ્ઠાવીસ વર્ષથી સતત ઇડલીની સેવા આપી રહ્યા છે. અને ખબર છે, હું નાનો હતો ત્યારથી જ હું અંબાજી ચાલતો ગયો, ત્યારથી અઠ્ઠાવીસ વર્ષથી સતત ઇડલીનો સેવા કેમ્પ આપી રહ્યા છે. તેલંગાણા ગુજરાતી છે, આંધ્રપ્રદેશ કહેવાય છે. ઇડલીનો સેવા કેમ્પ આપી રહ્યા છે, બહુ જોરદાર સેવા આપી રહ્યા છે, બહુ મસ્ત ઇડલી બનાવે છે. તમે એકવાર જાઓ તો આમ અંબાજી ચાલતા જાઓ તો ઇડલી જરૂર સેવા કેમ્પનો લાભ લેજો. તો દરેક ભક્તોને ચિલ્ડ આઈસ્ક્રીમ આપી રહ્યા છે. જોઈ શકો છો લાઈવ આઈસ્ક્રીમનો સેવા કેમ્પ.
જે આઈસ્ક્રીમ આવી જાય, બાજુમાં હોય એના કોને આવી જાય, કેન્ડી આવી જાય. હા, આ નાના ભક્તો, જય અંબે, જય અંબે, જય અંબે.
ગરમ પાણીનો કેમ્પ, વૃદ્ધો પણ ચાલીને જઈ રહ્યા છે મા અંબાને. અહીંયા ઓબાકોડા ઢાળ નીચે અહીંયા ગરમ પાણીનો કેમ્પ સેવા આપી રહ્યો છે. તો આપણે થોડીક ઝલક લઈ લઈએ, અંદર જઈશું નહીં વધારે. નાહવાનો કેમ્પ છે, બધા નહીં રહ્યા છે. જોવા ભક્તો બધા, આ બધા નહીં રહ્યા છે ગરમ પાણીનું.
મિત્રો, આપણે તો અહીંયા રતનપુર ચોકડી પહોંચી ગયા છીએ. છેક તમને ગાંધીનગર હાઈવેથી રતનપુર ચોકડી સુધી સળંગ તમને કેમ્પ બતાવ્યા. પહેલો દિવસ, બીજો દિવસ ને આજે પાંચમો દિવસ છે. તો આપણે રતનપુર ચોકડી ફાઇનલી પહોંચી ગયા છીએ. તો ખાસ લાઈવ તમને વિડીયો બતાવી દઉં છું. તો ચેનલને કોમેન્ટમાં જય અંબે લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, તો આજે આપણે ફાઇનલી પાંચમા દિવસે રતનપુર ચોકડી પહોંચી ગયા છીએ. તો રતનપુર ચોકડીમાં અહીંયા કેટલું ટ્રાફિક છે તો ખાસ લાઈવ તમને બતાવું. અહીંયા પદયાત્રાનું ટ્રાફિક કેટલું છે ભક્તોનું, તો ખાસ લાઈવ વિડીયોમાં તમને બતાવી દઉં. તો કોમેન્ટમાં જય અંબે લખી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરું. જોઈ શકો છો મિત્રો, આપણે રતનપુર ચોકડી પહોંચી ગયા છીએ અને એક તરફ અમદાવાદ જવાનો રસ્તો છે અને એક તરફ પાલનપુરનો રસ્તો છે. તો બંને સંઘ અહીંયા ટ્રાફિક ફૂલ જામ છે. એક તરફ પાલનપુરથી સંઘ આવી રહ્યા છે અને એક તરફ અમદાવાદ તરફ સંઘ આપી રહ્યા છે. તો જોઈ શકો છો ચોકડી. તો આ છે રતનપુર ચોકડી, નાનું બસ સ્ટેન્ડ છે અને આ હાઈવે છે. જોઈ શકો છો મિત્રો, એક તરફ પાલનપુર થવાનો રસ્તો છે, ડીસા, પાલનપુર, થરાદ અને આ બાજુ મહેસાણા, અમદાવાદ જવાનો હાઈવે છે. તો મિત્રો, પદયાત્રીઓ અહીંયા રતનપુર ચોકડી આવી જ રહ્યા છે. એક તરફ છે પાલનપુર રસ્તાથી પદયાત્રીઓ આવી રહ્યા છે, એક તરફ મહેસાણા અમદાવાદ હાઈવે અને આ તરફ અંબાજી ભક્તો જઈ રહ્યા છે પગપાળા. તો અહીંયા ફૂલ ટ્રાફિક છે અત્યારે. એક બાજુ વાહન આવી રહ્યા છે, એક બાજુ પદયાત્રી આવી રહ્યા છે. સામે રતનપુર બસ સ્ટેન્ડ છે નાનું. મિત્રો, બોલ મારી અંબે, જય જય અંબે. તો ફાઇનલી જોયું તમે કેટલી ભીડ તમને કોમ પાંચમા દિવસ સુધી તમને ખાસ લાઈવ સંઘ અને કેમ્પો સેવા આપી રહ્યા છે તે બતાવી. તો પ્લીઝ કોમેન્ટમાં જય અંબે લખી દેજો અને વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બોલ મારી અંબે, જય અંબે. ફરી મળીશું.